શાળાઓનું નવું સત્ર શરૂ થઈ ગયું છે, પણ વેકેશનમાં બનેલા અગ્નિકાંડને જાણે ભૂલી દેવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો શાળા ખુલતા જ વડોદરામાં જોવા મળ્યા. કોમ્પ્લેક્ષ અને દુકાનો સીલ કરતા તંત્રએ વડોદરામાં બાળકોની સલામતી દેખાતી નથી તે આજે તંત્રએ જાતે સાબિત કરી દીધું છે. વડોદરાની શાળાઓમાં નિયમોના ધજાગરા ઉડાડી સ્કૂલ વાન ચાલકો દસથી વધુ બાળકોને ઠાંસી ઠાંસીને શાળાએ લાવી રહ્યા છે. અનેક સ્કૂલ વાનમાં સીએનજી ટેન્ક પર બનાવેલી સીટ પર બાળકો બેઠેલા જોવા મળ્યા, તો બીજી બાજુ અનેક વાહનમાં જાળી અને અગ્નિશામક સિલિન્ડરનો અભાવ જોવા મળ્યો. સમગ્ર મામલે શાળા સંચાલકોએ પણ આ જવાબદારી આરટીઓની છે તેમ કહી ચાલતી પકડી છે. સવાલ એ છે કે સમગ્ર મામલે શું શાળા સંચાલકો વાહન ચાલકો માટે નિયમો ન બનાવી શકે? શું બાળકોની સલામતીની જવાબદારી મુદ્દે વાહન ચાલકોને શાળા સંચાલકો કોઈ ટકોર પણ ન કરી શકે? વડોદરામાં શાળા ખુલતા જ બાળકોની સલામતીની એસી તેસી કરતી આ તસવીરો દરેક માતા પિતા માટે ચિંતાનો વિષય હોવો જોઈએ.
સ્કૂલ વાનના નિયમોને વડોદરામાં સરેઆમ ધજાગરા થઈ રહ્યા છે. આરટીઓના જે નિયમો છે, સરકારના નિયમો છે, એનો ભંગ થઈ રહ્યો છે. અહીંયા શાળાના સંચાલકો પણ છે, પરંતુ જે આ ગાડીઓ છે ઉતરી રહી છે. બાળકો આપ જોઈ રહ્યા છો કે ખીચોખીચ બાળકોને ભરી અને અહીંયા લાવવામાં આવી રહ્યા છે. અત્યારે પણ આ દ્રશ્યો જોઈ લો, જાળી નથી લગાવી, જાળી નથી લગાવી, ગેસના બાટલા ઉપર બેસાડીને લાવે છે. શું છે, બાળકોના જીવના જોખમનું ભાન નથી તમને?
અમને બધું ભાન છે, પણ દસ ની ઉપર કોઈ નથી.
ઓકે, ગેસના બાટલા ઉપર બાળકોને બેસાડીને લાવે છે એ
એની ઉપર ગેસના બાટલા ઉપર નથી, એની ઉપર સીટ છે, સીટ પર બેસાડીને લાવે.
ચાલે એવી વાત છે? ચાલે આ રીતે?
એ આરટીઓ ને જોવાનું ને.
હા, તો આરટીઓ જોવા નથી આવે ને આજે?
આજે નથી આવ્યા.
ઓકે, આરટીઓ માંથી કોઈ અહીંયા જોવા નથી આવ્યું એવા શાળા સંચાલકો કહી રહ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ લો, હું અહીંયા બાળકો ગણાવું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર બાળકો ભરી અને અહીંયા લાવવામાં આવ્યા છે. આપ આ જોઈ રહ્યા છો, બાળકોને ઉતારી રહ્યા છે. જે વાનને જાળી હોવી જોઈએ, જે નિયમ છે સરકારનો, એ જાળી પણ લગાવવામાં નથી આવી, કારણ કે જે કાચની બારી હોય છે ત્યાં જાળી લગાવવાનો સરકારે નિયમ કર્યો છે, તેમ છતાં અહીંયા નિયમનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. વાહન ચાલક સાથે વાત કરું, શું કહો છો, આરટીઓએ કંઈ તમને જાણ કરી છે? શું કાળજી રાખવાની, શું કરવાની?
કીધું છે ફાયરની ને એની ફાયર સેફ્ટીની ને એ બધાની જાળ એ રાખી છે. અમે બધી રીતે તકેદારી રાખી છે.
કેટલા બાળકો ભરવાના હોય?
દસ થી બાર કીધા છે.
તમારા કેટલા બાળકો છે?
બાર જ છે.
અને ક્યાં છે ફાયરની વ્યવસ્થા?
આ પાછળ છે બોટલ.
અને પેલા ગેસના બોટલ ઉપર બાળકોને બેસાડો છો એ?
ના ના, એ તો
એનું કઈ
ના, એની કોઈ ગાઈડલાઈન નથી.
કઈ ગાઈડલાઈન નથી ગેસના બાટલા ઉપર બાળકોને બેસાડવાની. આપ અહીંયા જોઈ રહ્યા છો કે આવી જ રીતે બાળકોને ભરીને લાવવામાં આવી રહ્યા છે. જે વાન છે એને જે સેફટી જાળી લગાવવાની છે એ પણ લગાવવામાં નથી આવી રહી અને નિયમોનો સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યો છે. કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે સરકાર જાગશે કે કેમ, એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. સ્થિતિ એ છે કે આજે આરટીઓએ જાહેરાત કરી હતી કે અમે ડ્રાઈવ કરવાના છીએ, પરંતુ અહીંયા આરટીઓના પણ કોઈ માણસો દેખાતા નથી, એટલે તંત્ર પણ ગંભીર નથી અને બાળકો છે એ જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.